નો દેલાણા ગામ ખાતે સત્યનારાયણની કથાને વાસ્તુ પૂજન નવચંડી યજ્ઞને બહેનોનો જુવારા પ્રસંગ યોજાવ આહીર કરસનભાઈ હાજાભાઈ પરિવાર દ્વારા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના દેલાણા ગામ ખાતે સત્યનારાયણની કથાને વાસ્તુ પૂજન નવચંડી અને બહેનોનો જુવારા પ્રસંગ યોજાવ આહિર કરસનભાઈ હાજાભાઈ પરિવાર દ્વારા પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા ભજન ભોજન સાથે ભવ્ય પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં અને ગોતરકા સ્વામીજીના જગ્યાના સંત્રી અને અન્ય સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય કાર્યક્રમ યોજાયો આહિર કરસનભાઈ હાજાભાઈ પરિવાર જેમાં

तीर्थ धाम करके आए हुए इस पावन शुभ अवसर पर सुंदर इस महा महोत्सव में हम सभी आए हैं भगवान इनको खूब यश वैभव ऐश्वर्य समृद्धि की प्राप्ति हो समस्त देलाना ग्राम सदा प्रसन्न रहे समस्त भक्त भग, भगवान सदा यश वैभव ऐश्वर्य सुख शांति समृद्धि की प्राप्ति हो जय श्री राम आज रोज हमारा भाई मोटा भाई बापू हमारा गुरु गादी જગ્યા ના મંત વધાર્યા એક કચ્છમાંથી માંથી જાગીર વધાર્યા અમારે નટવરદાસ બાપુ અમારે તમામ સમાજ ચારે બાજુના સંબંધીઓ આજે અમારી શોભા વધારી છે એ બદલ હું ખૂબ ખુબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું જય